વસંત પાંચમી મામીના સુદ પાંચમ અને વસંત પાંચમી તરીકે ઓળખાય.
આપણે કૃષ્ણવંશી છીએ તો આપણે કૃષ્ણ ભગવાનના પણ ભાગવતમાં એવો આવતો હોય કે કૃષ્ણ ભગવાનના પણ કરઝંડા થયા, બરોબર?
બરાબર.
અને કરઝંડાનો એનો હેતુ કોનો થાય કે
જય હો મુરલી વાલે કી. શું શું આઈટમ હે ભગુભાઈ અત્યારે?
અત્યારે સાંજના ખીચડી કઢી, શીરો અને રોટલી, સાદું જમવાનું.
બરાબર, બરાબર, સાંજના ટાઈમે સાદો જમવાનું. રાધે રાધે, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો મા મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે અને આજે છે વસંત પંચમી, એટલે કે સુંદર સાહેબ મહારાજનો પ્રાગટ્ય દિવસ પણ છે. તો તેનો આપણે બ્લોગ શૂટ કર્યો છે અને તે આપણે યુટ્યુબમાં આવી પણ ગયો છે. જો તમે તે જોયો ના હોય તો જલ્દીથી જલ્દી જોતા આવો. અને આજે રતનાલ ગામમાં સમસ્ત ગામમાં આજે કર અને ઝંડાનો કાર્યક્રમ રાખેલો છે અને કાલે છે નામકરણ, તો તેનો પણ આપણે વ્લોગ શૂટ કરશું. તો ચાલો અટાણે આપણે ગામમાં જઈએ અને જોઈએ કે કઈ રીતે કર ઝંડાનો કાર્યક્રમ ચાલે છે અને કોઈ વડીલો સાથે આપણે વાર્તાલાપ પણ કરશું.
ના ના મોરા છે ત્યાં લેવડાવ્યું.
વાવ, તારે ઉતરાવ છે કે
અહીંયા તો
હવે કામ કરો, કપાવે તારે તારે કપાવે મસ્ત કર.
આપણે આજે રતનાલ ગામમાં કર અને ઝંડાની પરંપરાગત હાલે છે, તે કઈ રીતે ને ક્યારથી હાલે છે તે થોડું ઘણું ખ્યાલ હોય તો જણાવજો ને.
અચ્છા, મામીના સુદ વચ પાંચમ, વસત પાંચમ આજ મામીના સુદ. તો આપણે આ આ પરંપરા છે કે બાળકોને જના ઉતારવાની. ચાલીસ ચાલીસ દિવસ થઈ જાય એટલે આપણે જના ઉતારવાના.
ચાલીસ દિવસે ઝંડા ઉતરે. બરાબર
તો આજ પાંચમના કરવો હોય ત્યાં કરશે, પછી તે પાસે જના હોય આપણે.
બરાબર બરાબર.
પણ આ બધો ભેગો થવો તે પરંપરાને લીધે અલગ અલગ હોતી રીતે, એટલે ભેગો થવો બધો.
પહેલા ઘરો ઘર અલગ અલગ રીતે થતો ને હવે અટાણે આપણે સમાજમાં કરી નાખ્યો છે.
નકર આખો માં મહિનો આખો હાલતો અને અહીંયા બે દી પૂરું આપણું થાવ જાય બધો.
બરાબર. પછી આ જે આપણે છોકરાના ઝંડા ઉતારીએ તે કઈ રીતે ઉતારીએ?
પરોઠો છે, હા, એ જના ઉતારી આપે કરોઠો કા કરીએ. અત્યારે જે હવે જ્યાદા પ્રમાણે જે અત્યારે આસુ થઈ કે તલ હાકરી કે કીક પણ પ્રસાદી લેશું. એ તલ આપણે ઘરે બધો કડાઈયો ચડાવતા, એ બધો સમાજમાં થવું અત્યારે બધો.
બરાબર. પછી આ ઝંડા કાતરીને ઝંડાને કઈ જગ્યાએ રાખે?
જના રાખી આપણે તુલસી માતા પેલા મંદિરમાં લઈ જાય, મંદિરમાંથી પછી તુલસી માતા અર્પણ કરીએ આપે. પછી કોઈ આ વડીલ ભાઈ તેરવું આવે પાણીમાં કરાવે ને.
બરાબર. આ રીતે કરની પરંપરા ચાલે છે.
હમ એ કર જના.
બરાબર. ખૂબ ખૂબ આભાર. તો આપણે દાદાને ઘણા બધા વડીલો બેઠા છે, તો એના આગળથી આપણે માહિતી લઈએ કે આપણે કર ઝંડાની કઈ રીતે રતનાલ ગામમાં આપણે પ્રોગ્રામ કરીએ છીએ તેનો થોડોક જણાવજો ને દાદા.
આપણે આ જૂની પરંપરા છે જે આપણે કૃષ્ણવંશી છીએ, તો આપણે કૃષ્ણ ભગવાનના પણ ભાગવતમાં એવો આવતો હોય કે કૃષ્ણ ભગવાનના પણ કરઝંડા થયા, બરોબર.
બરાબર
અને કરઝંડાનો એનો હેતુ કોણ થાય કે આપણો આ આપણે છે ને માતાજી કણે આપણે આ કર ઉતરાવ્યા એટલે આપણું ભાર ઉતરાવ્યો, એક અંદર ભાર ઉતરાવ્યો. અને પછી આપણું જે જીવનની જે આખી આખા આપણા આપણું આ જીવન છે ને એ આપણે આપણી કુળદેવી હોપું દીનું. આપણે આપણે કર માથું કર ઉતરાવ્યો એટલે કર એટલે આ કર કરનું મસ્તક અહીંયા સર થાય.
બરાબર
આપણે માતાજી હે આપણે આપણી કુળદેવી આગળ એને આપણે શરણે આવું આવે કે હવે માતાજી મારું જીવન તું ચલાવે હવે, અને આટલાથી હું પશુ જેવો હું તો અને હવે આ મારા આ કર ઝંડા થાવ અને હવે હું માણસના જેવો માણસના જેવો જીવે. હવે એ એ વિચાર કોણ કરે? એના માવિત્રો કરે, એના એનો એનો વડીલો કરે.
બરાબર.
અને એ આપણી આપણી કુળદેવી આગળ આપણી પછી કુળદેવી જે આપણી નામ અલગ અલગ આપ રાખે. હવે કેના કેને કુળદેવી ચામુંડા નામ વે, કો કો વાઘેશ્વરી વે,
હા, વરચોનોની ને છાંગાની ને જે રીતે અલગ અલગ પોતાની કુળદેવી હોય એ રીતે.
હા, કોના માતાજીના જે એના અલગ અલગ નામ આવ્યા. પણ કુળદેવીના એ ભગવાન આપણે ભાગવતમાં પણ એનો પુરાવો છે, કોઈને જોતો હોય તો કે શ્રીમદ ભાગવતમાં પણ એનો આપણા ભગવાન કૃષ્ણના, આપણા ઈષ્ટદેવના એના પણ કર ઝંડા અને નામકરણ થયો.
બરાબર.
અને આ રીતે આપણી પરંપરા હાલી આવતી હોય. તો પહેલાં આપણે જે જૂનું યુગ હતો તો આટલો બધો ટાઈમ ન હતો, એટલે પોતપોતાને ઘરે પોતપોતાને ઘરે પોતપોતાની માતાવાળી એવી રીતે ઉતારતા. અને હવે અત્યારે આ જમાનો થોડોક વિકાસનું આવગો, એટલે હવે આખા ગામનું આપણું કે અત્યારે આપણા રતનાલ ગામનું અત્યારે આજે આજે આપણો આખા ગામનું પ્રોગ્રામ છે કે જેમાં લગભગ હોખન કેટલા પચાસ કે હોખન કરઝંડા હશે.
પહેલા રતનાલ ગામમાં ઘરોઘર કરઝંડા થતા હતા અને એમાં અનાજનો પણ બગાડ થતો હતો.
પહેલાં ખરોખર થતા, હા, અનાજનું બગાડ થતો હતો, અને એની સાથે અનાજનો બગાડ થતો હતો, એની સાથે રોજ રોજ આ થાય તો ટાઈમનો બગાડ થતો હતો, પછી શરીરનું બીમારીનો બગાડ થતો, બીમારી પણ રોજ રોજ એની એની આવે તો એમાં બીમારી પણ આવે અને અને રોજ રોજ બધા ટાઈમ પણ ન આવે, એનું કરવું અનુકૂળ કરવું. અને હવે આપણે આ આ સમ આ બે ચાર વર્ષથી આ સમૂહ કીધો, સમસ્ત આખો રતનાલ ગામ આજે આપણા આપણા આહીરો પ્રાથરીય આહિર આપણે, હા, આમાં આપણા સમસત રતનાલ એટલે સમસત રતનાલમાં આપણા પરાથરીય આહિર એનું આજે આ સમૂહમાં છે.
સમસ્ત રતનાલ ગામ આખો પરાથરી આહિર સમાજ.
અને આ જૂની આપણી જૂની પરંપરા છે ને તે હવે એ નવો રૂપ દીનું, આ નવા નવા જમાનાનું રૂપ દીનું આપણે છે જૂની પરંપરા.
બરાબર.
એ અત્યારના જે અત્યારના હાલના વર્તમાન વર્તમાન યુગનું એ આ રૂપ દીનું છે. આપણે આપણે અરવાચ, હા,
કૃષ્ણવંશી તરીકે આપણો જૂની ઘણી બધી પરંપરાઓ છે, પણ એને અટાણે નવો રૂપ દીધેલો છે.
પર અત્યારે એના નવો રૂપ દીનું, જેને કારણે અત્યારે બધા આજે આખા ગામનું જમણવાર છે.
બરાબર. ખૂબ ખૂબ આભાર તમારો.
સારી વાત કરી લેજો ભાવ મુરલી.
જય હો મોરલી વાલે કી.
શ્રી રાધે શ્રી રાધે.
શું શું આઈટમ હે ભગુભાઈ અત્યારે?
અત્યારે સાંજના ખીચડી કઢી, શીરો અને રોટલી, એટલે સાદું જમવાનું.
બરાબર બરાબર. સાંજના ટાઈમે સાદો જમવાનું.
હા, સાંજના ટાઈમે સાદો જમવાનું. સારી વાત તો લઈ લેજો. શ્રી રાધે શ્રી રાધે. કેટલી ખબર?